રાખો નકર તમારે છોડવાનો નહોતો.
છોડવાનું નતું, ઓલા કે છોડી મૂકો છોડી મૂકો, તે મેં છોડ્યો.
કોને છોડ્યો? હવે પાંડે તમારે ધ્યાન રાખજો પાછો. પાંડે પાંડે હવે તમારું ધ્યાન રાખજો.
એ પાછો હાથમાં ન રહે, ચાર પાંચ જણા આવો તારે થાય.
એકલાનો હાથમાં રે મફતલાલ. બે જણા હાથમાં નો રે હોય એ વાત થઈ નો રે.
એ બે જણા હાથમાં ન રહી, બધા આવે તારે થાય.
એના ખાટલો કઈ નાળિયેર મફત લાવો, નાણું બાણું લાવો.
એ તો કહું છું આગળ બાટલો આગળ
ગાળિયો નાખી દો ને, પેલા ગાળિયો નાખીને બાંધી દે કે ટાંગો બાંગો ગમે તે ભલે.
બાંધવો નથી. આઈ નાની ઘેરા પકડી દેવો.
ઉભા ઉભા ઓ ઓ
ઉભી રહ્યો, આ પકડ રાખો, બીજો કાઢ. ભલે હવે હવે મૂકતા નહીં, તમને ઓછું નહીં થઈ શકે.
સમજો, હજી એવું લાગે ને તો એક બીજો હાથમાં કંઈક નાખી દો ગાળિયો.
આંકા આંકા આવ્યો.
નકર આ ફટકો બંધ થઈ જાય.
હજી હજી રહ્યો, આંકા આવ્યો કઈ.
એને એક નાડું હોય ને તો એક બીજું નાડું
બા બા હવે રાજો.
હાથ પકડી લ્યો. હવે હવે એની સાઈઝ વિનાનો થઈ ગયો એમ થઈ તે હવે. હજી એનો હાથ બાંધી ગયો બીજી જગ્યાએ. હાથ બાંધી એક દોઢ વાજ લાવો હજી.
આમ ઘવામાં માકણ પૂત કરી ગયા.
મિત્રો, દુઃખની લાગણી સાથે વાત કરીએ તો મિત્રો, તમે વિડીયોમાં આગળ જોયું તે પ્રમાણે આપણે જેને ભૂંડ ડુક્કર કહીએ છીએ એ કરડ્યું હતું આ ભાઈને, અને કરડ્યા પછી મિત્રો સારવારમાં થોડીક ખામી રહી ગઈ છે, તો એના લીધે મિત્રો પછી હડકવા આવેલો અને પછી છેવટે એનું અવસાન થયું. તો મિત્રો, તમારે ખાસ ધ્યાન રાખવું જોઈએ કે કોઈ પણ જાનવર કરડે, હાવ નાના જાનવરથી માંડીને ગમે એવું જાનવર, તો તાત્કાલિક ધોરણે યોગ્ય સારવાર લઈ લેવી, અન્યથા પછી લાંબા સમયે એનું પરિણામ ખરાબ આવી શકે. તો મિત્રો, આવું અન્ય હવે કોઈ પણ લોકો સાથે ન થાય માટે જો ભૂલમાં પણ કાંઈ તમને કાંઈ કરડ્યું હોય જાનવર કે ગમે એ, તો તાત્કાલિક તમારે સારવાર લેવી જોઈએ અને જે કોર્સ કીધો હોય એ પૂરો કોર્સ કરવો જોઈએ. અત્યારે આપણે આમ કહીએ ને તો કેટલાક એવા જાનવર છે, અમુક એવા પક્ષીઓ છે, એ કરડવાથી લાંબા સમયે હડકવા પણ થઈ શકે છે. તો મિત્રો, વહેલી તકે જો કાંઈ આવું થયું હોય તો તાત્કાલિક સારવાર લઈ લેવી જોઈએ. અને મિત્રો, ભાવનગર જિલ્લાના ગરીબપુરા ગામના છે ભાઈ, એનું અવસાન થયું તો મિત્રો એને યોગ્ય સહાય મળવી જોઈએ, કારણ કે યુવાન વ્યક્તિનું આવું દુઃખદ અવસાન થયું છે તો સરકારશ્રીએ એની ખાસ નોંધ લેવી જોઈએ અને પરિવારને યોગ્ય બને એટલી સહાય આપવી જોઈએ. તો તમે ખાસ મિત્રો આટલું ધ્યાન આપજો અને સરકારશ્રી પણ ખાસ ધ્યાન દોરે કે વહેલી તકે પરિવારને સહાય મળવી જોઈએ, આપવી જોઈએ.